VAKSHAKTI NEWSમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરમાં અનાજના વેપારીઓને ખોટી સહીઓ કરી આપેલ ચેક પરત થતા આરોપીને 2 વર્ષની સજા તથા ચેકની બમણી રકમ 2,83,768નું વળતરનો હુકમ દાહોદની કોર્ટ દ્વારા કરવામાં આવતા કોર્ટ સંકુલમાં સન્નાટો પ્રસરી જવા પામ્યો હતો. દાહોદમાં બહુ મોટી એપીએમસી માર્કેટ આવેલ છે અને આ એપીએમસી માર્કેટના કારણે દાહોદ શહેરના અનાજનો મોટો વેપાર થતો હોય છે અને દેશ વિદેશમાં અનાજનો વેપાર થાય છે, જેથી વેપારીઓ સાથે નાણાં નહીં ચૂકવવા બાબતના છેતરપિંડીના બનાવો પણ બને છે. તે સંદર્ભે દાહોદમાં આવેલ એસકે ટ્રેડિંગ કંપનીના પાવર ઓફ એટર્ની અબ્બાસી ખારોદાવાલાઓએ વાંકાનેરના રહેવાસી સલીમભાઈ શેરસિયાનાઓ સાથે અનાજ અંગે વેપાર કર્યો હતો અને વેપાર સંદર્ભે આરોપી સલીમભાઈ નાઓએ એસકે ટ્રેડિંગ કંપનીનો નાણાં ચૂકવેલ નહીં અને ઉઘરાણી કરતા ખોટી સહીવાળો ચેક એસકે ટ્રેડિંગ કંપનીને આપેલ, જે ચેક બાઉન્સ થયા અંગેની ફરિયાદ એસકે ટ્રેડિંગ કંપનીના પાવર ઓફ એટર્ની અબ્બાસી ખરોદાવાલાએ દાહોદ કોર્ટમાં દાખલ કરેલ, જે ફરિયાદ દાહોદ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટ એસકે ટ્રેડિંગ કંપનીના વકીલ જાવેદ મંસૂરી તથા અલ્તાફ મંસૂરીની દલીલો ગ્રાહ્ય રાખી આરોપી સલીમભાઈ સિરસિયા નાઓને 2 વર્ષની સજા તથા ચેકની બમણી રકમ 28,37,068 ચૂકવવા તેમજ કોર્ટ કાર્યવાહીનો ખર્ચ પણ ચૂકવવા હુકમ કરવામાં આવ્યો હતો.
દાહોદમાં આવેલ એપીએમસી માર્કેટના કારણે અનાજના વેપારીઓ સાથે અવારનવાર અનાજના વેપાર બાબતે ચીટિંગો થતી રહે છે. તે સંદર્ભે દાહોદમાં આવેલ એસકે ટ્રેડિંગ કંપનીના જેના પ્રોપરાઇટર અબ્બાસીભાઈ ખરોદાવાલા છે, તેઓની પેઢીએ વાંકાનેરના વ્યક્તિ સાથે કરેલ વ્યવહાર પેટે આરોપી સલીમભાઈ નાઓએ નાણાં ચૂકવેલ નહીં અને ખોટી સહીઓ કરીને ચેકો આપેલા હતા, જે ચેક બાઉન્સ બાબતની ફરિયાદ દાહોદ કોર્ટમાં ચાલી ગઈ અને વેપારીઓમાં દાખલો બેસે તે રીતે નામદાર કોર્ટે આરોપી સલીમભાઈ નાઓને તેઓએ કરેલ ગુના બદલ 2 વર્ષની સાદી કેદની સજા અને સમાજમાં દાખલો બેસે તે રીતે તેઓએ ચૂકવેલ નહીં નાણાં બદલ બમણી રકમ રૂપિયા 28,37,168 રૂપિયાનો દંડ કરેલ છે અને તેઓએ કરેલ ગુના બદલ સંપૂર્ણ કેસની કાર્યવાહીમાં થયેલ ખર્ચ પણ તેઓને ચૂકવવા હુકમ કરેલ છે, જેથી સમાજમાં દાખલો બેસી શકે અને વેપારીઓ સાથે થયેલ ચીટિંગો નિવારી શકાય. તે બાબતે કોર્ટે બહુ સરસ નિર્ણય લીધેલ છે.